જે સૌથી ઓછી રજા પાડે છે અને દિવસની શરૂઆત થાય એ પહેલાં એમની કામની શરૂઆત થઈ જાય છે. શહેર હોય કે ગામ, ચોખ્ખું રાખવાની જવાબદારી એમના ઉપર છે. NewsCapital Gujarat એ મહિલા દિવસ ઉપર ખાસ રજૂઆત કરવા જઈ રહ્યું છે એ સફાઈ કર્મી મહિલાઓની કે જે આપણા માટે સફાઈ કર્મી છે, પરંતુ ખરેખર એ આપણા સૌના હેલ્થના રક્ષક છે. આપણી સાથે આજે નીતાબેન જોડાઈ ગયા છે. નીતાબેન એમના પોતાના જીવનની વાત રજૂ કરશે કે કેવી રીતે પોતાનો દિવસ પસાર કરે છે. નીતાબેન, તમારી નોકરી કેટલા કલાકની થઈ જાય છે?
જી મેડમ, આ નોકરી મારા 8 કલાક તો થઈ જ જાય છે. કામ ઘરેથી આવતા પણ આટલો ટાઈમ એ થઈ જાય છે મારો કામમાં. વધારે મને એ લાગે છે કે હું આ કામ કરી શકું છું કે નહીં, કેમ કે મારે આગળ કંઈક બનવું હતું. આમાં મન થતું જ નથી કામ કરવાનું, તો પણ હું કામ કરું છું, કેમ કે સફાઈ કામ કરવું જરૂરી છે, જો દેશ માટે પણ સારું છે અને મારા માટે પણ સારું છે કે હું પણ સુરક્ષિત રહી શકું છું.
મેઇન સવાલ કે તમારું શું સપનું હતું કે જે અત્યારે એ પૂરું નથી થયું અને તમે અત્યારે સફાઈ કર્મી છો?
જી, મારું સપનું તો હતું કંઈક સારું માણસ હું ભણી ગણીને મોટી કંઈક સારું બનત, આમાં ઓફિસર બી બની શકત, એવું કંઈ નહીં, પણ એટલું મોટું સપનું જેથી હું ભણીને એટલે આ કામ કરવું પડે છે, એટલે બધા સપનાનું મેં એ કરી નાખ્યું. પણ હું મારા બચ્ચાઓ માટે કરી રહી છું અત્યારે આ સફાઈ કામનું, કે હું આ કરું અને પછી મારા બચ્ચાઓને મોટા કરીને ભણાવીશ ગણાવીશ ને આ જગ્યા પર હું નહીં લાવું એમને, ક્યાંક આગળ ઓફિસરો મોટા છે એવી રીતે બને, એમના પગ ઉપર ઊભા રહે, એવી રીતે હું અત્યારે મહેનત કરી રહી છું મારા બાળકો માટે.
નીતાબેન, પરિવાર સાથે નોકરીને કઈ રીતના મેનેજ કરો છો?
સવારે તો વહેલા ઉઠી જાઉં ને મારી ફેમિલી સાથે હું થોડું કામ કરીને નીકળી જાઉં છું, ચા પાણી આ તે. 7 વાગ્યાની નીકળી જાઉં છું. અત્યારે સુધી મારો ટાઈમ અહીંયા થઈ જ ગયો છે. સાંજે હવે 5 વાગે ઘરે જઈશ. 5 વાગે ઘરે જઈશ એટલે મારા છોકરાઓ આવશે, મારું ઘરનું કામ હોય છે, એટલે વ્યસ્ત તો કામમાં જ રહી જાઉં છું, એટલા પરિવાર સાથે બેસવા નથી મળતું. રાત્રે થાકી જાઉં છું. થાક્યા પછી તો શું, સૂઈ ગયા. સૂઈ ગયા પછી તો સવાર પડી જાય સીધી. સવાર થઈ જાય એટલે બાળકો ઉઠે, મમ્મી આ તે, બાળકો પાસે ટાઈમ જ નથી રહેતો મારો આટલો મળવાનો.
નીતાબેન, કોઈ એવો અનુભવ કે તમારી સાથે કોઈ ખરાબ અનુભવ થયો, એવો તમે કંઈ શેર કરવા માંગો છો કે કોઈ કામ કરતા હોય ને કોઈ એવું કર્યું હોય?
જી ના મેડમ, એવું તો કંઈ થયું નથી મારી સાથે, પણ સારી રીતે જ દિવસો જાય છે અને ફેમિલી પણ સારી છે મારી, કે જેથી હું સારો જ દિવસો જવા કાઢી રહી છું.
પરિવાર સાથે ઘરને મેનેજ કરવાનું હોય છે, ઘરની સાથે તમારી નોકરી પણ મેનેજ કરવાની હોય છે, તો તમારું હેલ્થને તમે કઈ રીતના ધ્યાન રાખો છો? કારણ કે હેલ્થનું તો ધ્યાન આમાં રહેતું નથી, તો કઈ રીતના તમારા હેલ્થને મેનેજ કરો છો?
જી, સવારે વહેલી ઉઠું છું, નાહી ધોઈને પણ હું બહાર નીકળું છું, જેથી મારા શરીરને કંઈ નુકસાન ના રહે, અને સફાઈ પણ સારી રીતે કરું છું કે જેથી વ્યસ્ત પણ હું સારી રીતે રહું અને મારા બાળકો પણ સારી રીતે રહે. એટલે ઘરની ચોખ્ખાઈ રાખું છું અને બહાર પણ એટલી ચોખ્ખાઈ કરું છું કે જેથી હું દુઃખી ના થઉં, મારા શરીરથી હેરાન ના થઉં અને મારા બાળકો માટે પણ આટલી ચિંતા કરું છું.
તમારા બાળકો માટે તમે શું વિચાર્યું છે એમ?
બાળકો માટે તો એટલું વિચાર્યું છે કે હું કંઈક મહેનત કરીશ સારી, તો મારા ત્રણ બાળકો છે તે થોડું ભણશે વધારે તો ક્યાંક આગળ પહોંચશે કે મોટા ઓફિસર બનશે. બીજું કે મારી પણ એ રાખશે કે મારી મમ્મી આ કામ કર્યું છે તો મારા બાળકો આ ના કરી શકે, જેથી હું આ સફાઈનું કામ કરું છું તો મારા બાળકોને એ પણ હું શીખવાડું છું કે બેટા, કંઈ ભણશો ગણશો તો આગળ વધશો, બાકી આ કામ તો નહીં કરવા દઉં તમને હું.
ક્યારેય નીતાબેન એવું થાય કે ભાઈ હવે આ નથી કરવું, થકાઈ જાય છે, કેવી રીતના કરીશ, એવું થાય છે ખરું?
હા, થાકી જાઉં છું ને અમુક વાર આમ લાગે કે હવે આજે ઈચ્છા નથી કરવાની, તો બેસી જાઉં છું અડધા કામમાં. બાકી થાકી આમ એટલો બી નર્વસ નથી રહેતી કે જેથી મને કોઈ એમ લાગે કે આ નહીં કરી શકે. હિંમત તો રાખું જ છું કામ કરવાની, કે જેથી અહીંયાથી કરીને પણ ઘરે જઈને કરવાનું છે, એટલે હું હિંમત હારતી નથી કામમાં.
ખાસ વાત કે તહેવારો ઉપર દરેક લોકો તહેવારની મજા માણતા હોય છે, પણ એક સફાઈ કર્મી હોય છે, સફાઈ કરતા હોય છે, તો બધા લોકો તહેવાર મનાવતા હોય અને તમારે કામ કરવું પડતું હોય છે, તો એ વિશે તમે શું કહેશો?
બધા લોકો ઘરે હોય છે અને હું બહાર સફાઈ કામ કરતી હોઉં છું, કેમ કે મારો તો સફાઈ કામનો જે સમય છે એ જ કરવાનું હોય છે. બાકી બધા લોકો તો ઓફિસરો હોય છે, હું ક્યાં થોડી ઓફિસર છું તે કરીશ કામ અને રોકાઈશ ઘરે. મને બી તહેવાર મનાવવાનો શોખ થાય છે, પણ જ્યાં હું આ સાફ કામ નહીં કરું સફાઈનું તો પછી દેશ પણ આપણો નહીં સારો લાગે ને. એટલે અમારો તો આ છે જ ફરજ, એટલે કરવી તો પડશે જ ને સફાઈ કામ.
એટલે ક્યારેય એવું થાય કે ભાઈ આજે ઘરે જઈને જમવાની ઈચ્છા નથી થતી, કારણ કે આજે દિવસ આ રીતના વધારે કામથી થયો એના કારણે?
જી, કોઈ ટાઈમ થઈ જાય છે એવું, પણ શું મારા હસબન્ડ એટલા બી સારા છે ને કે આજે જમી લે તું, ગમે તે થાય થાક નહીં રાખવાનો, જમી લેવાનું. અને હું પણ એટલી હેરાન નહીં થઈ જતી કે થાકી જઈશું, આજે હું નહીં કામ કરી શકું. હિંમત રાખીને બધું કરી લઉં છું.
તમે આજની મહિલાઓ વિશે મહિલાને શું કહેશો, એમ કે આજની મહિલાઓને તમારો શું સંદેશ છે?
હું તો આ જન્મમાં પણ સ્ત્રી છું, એટલે આવતા જન્મમાં પણ સ્ત્રી જ બનવા માગું છું. કેમ કે અત્યારે પણ આ કરી રહી છું તો મને સારું જ લાગે છે. એવું નહીં કે હું આ સફાઈ કામ કરું છું તો ના સારું, સારું જ કહેવાય મારી માટે તો. હું જેટલું કામ કરીશ એટલું મારા માટે સારું છે, કેમ કે હું તંદુરસ્ત રહીશ કામ કરીશ તો કંઈક.
NewsCapital Gujarat આ તમામ મહિલાઓને સન્માન કરે છે કે જે મહિલાઓ પોતાના પરિવારના રક્ષકની સાથે દેશની પણ રક્ષક છે. કેમેરામેન નીતિશ સાથે કિંજલ વૈષ્ણવ, અમદાવાદ.